તો આખે આખું જે ઇન્ડિયા ગઠબંધન છે તેને પણ વાર કરવાનું ન ચૂક્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કે જ્યાં તેમણે સભા દરમિયાન સંબોધન કરતા ઇન્ડિયા ગઠબંધન પર પ્રહાર કર્યા. વોટ જેહાદને લઈને તેમણે શબ્દનો પ્રયોગ કરીને આ પ્રહાર કર્યા છે. લોકસભા ચૂંટણીમાં વોટ જેહાદના નામે પીએમ મોદીના ઇન્ડિયા ગઠબંધન પર પ્રહાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇન્ડિયા ગઠબંધનને મુસ્લિમોને મત આપવાનું કહ્યું. પ્રધાનમંત્રીએ કહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધન મુસ્લિમોને જ મત આપે છે. વોટ જેહાદ શબ્દ જ લોકશાહીનું અપમાન છે. આ શબ્દનો પ્રયોગ તેમણે પણ કર્યો ને સીધું નિશાન તાક્યું. લવ જેહાદ સાંભળ્યું છે, વોટ જેહાદ હવે નવું આવ્યું. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગભાઈ રાવલ અમારી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું. જે રીતે અત્યાર સુધી લવ જેહાદ સાંભળ્યું છે, પણ વોટ જેહાદ એ નવો શબ્દ આવ્યો અને ઇન્ડિયા ગઠબંધને મુસ્લિમોને જ મત આપે છે. પ્રધાનમંત્રીનું આ નિવેદન, આપની પહેલી પ્રતિક્રિયા શું?
મને લાગે છે પ્રધાનમંત્રી શ્રી એક ગરિમાસભર પદ ઉપર બેસેલા છે અને તેઓ એક જાહેર સભામાંથી આ પ્રકારની વાત કરે ત્યારે સંપૂર્ણપણે જે પ્રમાણે પહેલો અને બીજા ફેઝની અંદર ચૂંટણીના પરિણામો જે છે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ થાય છે અને ત્રીજા ફેઝની ચૂંટણી જ્યારે 7મી તારીખે હોય ત્યારે ગઈકાલે એમણે જે સભા કરી એમની સામે ગેનીબેન ઠાકોરે સમાંતર સભા કરી હતી ને એમના કરતા વધારે લોકો કોઈ પણ જાતના રિસોર્સિસનો ઉપયોગ કર્યા સિવાય આવ્યા હતા. તેનેથી વડાપ્રધાન શ્રી જે છે એ શબ્દ મારે એના માટે બહુ જ સારો વાપરવો પડે, હું એટલે બીજો શબ્દ નથી વાપરતો, પણ તેનેથી વડાપ્રધાન શ્રી જે છે એ આ પ્રકારની વાતો કરી રહ્યા છે. અને એમાંય ગઈકાલે પહેલી તારીખે આણંદની અંદર વડાપ્રધાન શ્રીની સભા હતી અને ક્ષત્રિય સમાજે આજે જે વડાપ્રધાન શ્રીની સભામાં માનવ મેળામણ હતો તેના કરતા વધારે ક્ષત્રિય સમાજ એ ભારતીય જન
આપણી પાસે પાછા આવીશું. સમાજવાદી પાર્ટીના નેતા મારિયા આલમ અને એમણે જે મુસ્લિમોના વોટના ત્યાગ કરવાની વાત કરી, આપને સંભળાવી એમણે શું કહ્યું?
करोगे। इसलिए बहुत अकलमंदी के साथ, बहुत जज्बाती ना होके, बहुत खामोशी के साथ, एक साथ होके वोटों का जिहाद करो, क्योंकि हम सिर्फ वोटों का जिहाद कर सकते हैं और इस संघी सरकार को भगाने का काम कर सकते हैं। बहुत शर्म आती है जब मैंने आज ये सुना कि कुछ मुसलमानों ने आज यहाँ पर बैठ के मुकेश राजपूत की मीटिंग कराई। मुझे लगता है समाज से उनका हुक्का पानी बंद कर देना चाहिए। इतने मतलबी मत बनो कि बच्चों की जिंदगियों से खेलो, हमारे बच्चों की जानों से खेलो। आज कितने लोग CAA NRC में जेलों में बंद हैं।
હેમાંગભાઈ, આ જે નિવેદન સામે આવ્યા કે એવો પણ ખિલવાડ ન કરો કે બાળકોની જિંદગીઓ પણ બરબાદ થાય, શું કહેશો આપ?
બેન, આ સમાજવાદી પાર્ટીનું નિવેદન છે, કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી. પણ તમે મને સંભળાયું તો હું પણ દર્શક મિત્રોને અત્યારે સંભળાવું છું. એ પહેલા પ્રજલ્વ રહેવાના જે એમની પાર્ટીના નહોતા અને એમણે હાથ એક ઊંચા કરી દીધા હતા, જ્યારે એમની વાત આવે ત્યારે કહે છે અમારી પાર્ટી નથી, અને સામે જ્યારે કોંગ્રેસ સિવાયના કોઈ નેતા બોલતા હોય એને કોંગ્રેસના નામે કરે છે. મને લાગે છે આ વડાપ્રધાન શ્રીની બોખલાહટ છે. ગઈકાલે તમે સાંભળો, આ હું સંભળાવું છું.
હેમાંગભાઈ, આપ
બેન, તમે સંભળાયું હોય મને સાંભળવા દો. જોઈ બેન, મને પણ સંભળાવો દર્શક મિત્રોને મારી વાત તમે એકવાર સંભળાવી લો.
હા તમે આજ અત્યારે તમે જે વાત કરી કે આ કોંગ્રેસનું નથી, સમાજવાદી પાર્ટીનું છે, અહીંયા વાત ઓવરઓલ ઇન્ડિયા ગઠબંધનની થઈ રહી છે.
મારે આપને ફરીથી કહેવું છે કે તમે મને એ વાત સંભળાવી તો ગઈકાલે ક્ષત્રિય સમાજે મોદીજીની સભામાં નહીં જવાનું ભાથીજી મહારાજના કસમ ખાધા હતા. એ એક 15 સેકન્ડની વાત હું ક્ષત્રિય સમાજની આપને સંભળાવવા માંગુ છું દર્શક મિત્રોને. શું આપ મને પરમિશન આપશો જોઈ?
બિલકુલ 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 હેમાંગભાઈ, એ આપે જે કહ્યું એમાં જ આવી ગયું.
પ્લીઝ સંભળાવું છું, હું સંભળાવું છું પ્લીઝ.
એ સંભળા, હા
ના, તમે મને જે રીતે અત્યારે ક્લિપ બતાવી બીજી પાર્ટીની, તો હું તમને અત્યારે ક્ષત્રિય સમાજ વતી તમે ક્ષત્રિય સમાજની આ વાત સાથે સહમત છો કે નહીં?
બિલકુલ બિલકુલ, જો એ 15 સેકન્ડની હોય તો ચોક્કસ.
પરંતુ સંદેશ ટીવીને મારે વિનંતી છે કે એક વખત આ વાત સંભળાવે દર્શક મિત્રોને. 15 સેકન્ડની ક્લિપ છે, પ્લીઝ.
તો હેમાંગભાઈ રાવલ અમારી સાથે જોડાયા હતા. જો કે તેમણે જે વાત કરી છે સમાજવાદી પાર્ટીની અહીંયા વાત નહોતી, અહીંયા કોંગ્રેસની વાત નહોતી, વાત હતી ઇન્ડિયા ગઠબંધનની. જો કે એની સામે તેમણે જે 15 સેકન્ડની ક્લિપની વાત કરી છે, જો કે જે પણ વાત હોય, વાત અહીંયા એ છે કે ઇન્ડિયા ગઠબંધન જે છે તે મુસલમાનોને વોટ આપે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેનો સભામાં તેમણે કોંગ્રેસ પર અને ઇન્ડિયા ગઠબંધન પર પ્રહાર કર્યો છે, પણ તેની સામે કોંગ્રેસ અત્યારે કંઈ પણ બોલી નથી શકી. સીધી વાત કરીએ તો વોટ જેહાદના નામે પીએમ મોદીના ઇન્ડી ગઠબંધન પર પ્રહારને સીધી રીતે કહ્યું છે, મુસલમાનોને મત આપવાનું કહ્યું ઇન્ડિયા ગઠબંધનને, કેમ કે હિન્દુઓને તો તેઓ વોટ આપશે કે કેમ, તે પણ એક સવાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ વાક્યની સાથે મૂકી દીધો.
આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં બંધારણ અને અનામત શબ્દનો ઉપયોગ સૌથી વધુ થઈ રહ્યો છે. આપણી સાથે રાજેશ ચુડાસમા છે. રાજેશભાઈ, અનામત અને બંધારણનો મુદ્દો ખરેખર ઉછળી રહ્યો છે. વડાપ્રધાનનું કહેવું છે કે બંધારણનો હક જેની પાસે છે તે જવા દેવામાં નહીં આવે. આપનું શું માનવું છે?
એ ચોક્કસપણે જ્યારે કોંગ્રેસની વાત આવતી હોય, આ દેશના આઝાદીના 75 વર્ષ પૂરા થયા દેશમાં 67 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું. હંમેશા જાતિવાદ, જ્ઞાતિવાદ અને અનામતના મુદ્દા હોય, બંધારણની વાત હોય, એમ કરીને લોકોને ગુમરાહ કરતા હોય છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે હાથીની અંબાડી ઉપર બંધારણને લઈ અને લોકો વચ્ચે નીકળી અને બંધારણને ખૂબ મોટું સન્માન આપ્યું હતું. અને હંમેશા બંધારણને સાથે રાખીને બંધારણ પ્રમાણે જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ ક્યારેય કોઈ દિવસ ખોરવાય નહીં એવો પ્રયત્ન હંમેશા દેશના પ્રધાનમંત્રી. કોંગ્રેસ તો દરેક ચૂંટણીમાં અનામત, ખેડૂત વિશેની વાતો ગુમરાહ કરે છે, કારણ કે એ સત્તામાં આવવાના જ નથી. એમની પાસે કોઈ બીજા વિકાસના કે કોઈ મુદ્દા ન હોવાને કારણે અલગ અલગ જાતિઓને વચ્ચે ગુમરાહ કરવા સિવાય એમનો કોઈ વાત નથી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટી છે કે મુસ્લિમોને અનામત નહીં મળવા દઈએ, આપ શું માનો છો?
એ ચોક્કસપણે નહીં મળવા દઈએ, કારણ કે આવનારા દિવસોમાં અમે જે વિચારધારા સાથે જોડાયેલા છે એ વિચારધારા અમે કાયમી સાથે કાયમી રહીશું.
સ્વાભાવિક છે કે જે જુનાગઢના લોકસભાના ઉમેદવાર છે તેમનું કહેવું છે કે વડાપ્રધાન મોદીએ જે ગેરંટી આપી છે તે ગેરંટીની સાથે જ તેઓ આગળ ચાલશે અને બંધારણ અને જે અનામતના વાતો અને વાયદાઓ જે કોંગ્રેસ કરી રહી છે તેમાંથી ક્યારેય સફળ નહીં થાય. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે જિગ્નેશ પટેલ, SandeshNews, જુનાગઢ.
તો લવ જેહાદ સાંભળ્યું છે, વોટ જેહાદ નથી સાંભળ્યું. ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ છે તેઓ કહી રહ્યા છે કે આ પડકાર કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક સ્વીકારવો રહ્યો, એટલે શહેઝાદા જો ઈચ્છતા હો તો એ તે રણમાં આવી શકે છે. સપા નેતા મારિયા આલમ ખાનનું પણ વોટ જેહાદનું આ નિવેદન હતું. જો કે આ બાબતને લઈને સંદેશ ન્યૂઝે કોંગ્રેસ નેતા હેમાંગ રાવલને સવાલ કર્યો ત્યારે તેમણે સીધી રીતે રાજપૂત સમાજ ઉપર આ આખી બાબતને લઈ ગયા. જો કે કોઈ પણ રીતે વાત કોંગ્રેસ કે સમાજવાદી પાર્ટીની નહોતી, વાત તો હતી ઇન્ડિયા ગઠબંધનની. વોટ જેહાદના નામે પીએમ મોદીના ઇન્ડિયા ગઠબંધન પર સીધા પ્રહાર. સૌથી પહેલા તો ત્રણ ચેલેન્જ તેમણે આપી છે કોંગ્રેસને, રાહુલ ગાંધીને સીધી રીતે, અને બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન ઉપર પણ સવાલ ઉઠાવ્યા.
वोट जिहाद की बात भी कांग्रेस की तुष्टीकरण की नीति को ही आगे बढ़ाती है। एक तरफ इंडी गठबंधन एसटी, एससी, ओबीसी सामान्य वर्ग को बांटने में जुटा है और दूसरी तरफ वोट जिहाद का नारा लगा रहा है। आज समझ सकते हैं कि इंडी गठबंधन के इरादे कितने खतरनाक हैं। साथियों, मैं बहुत लंबा बोल गया ભાઈ, મારે આજે ચાર સભાઓ કરીને રાત્રે કલકત્તા પહોંચવાનું છે. અહીંથી સુરેન્દ્રનગર, જુનાગઢ, જામનગર ને ત્યાંથી કલકત્તા. આટલું પૂરતું છે ને? હવે વિજય ને? વધુમાં વધુ મતદાન થશે ને? મતદાનના જૂના રેકોર્ડ તોડીશું. ગમે તેટલી ગરમી હોય તો તોડીશું. 7 મઈ, 7 મઈ, 7મી મે, હવે 5 જ દાડા બાકી રહ્યા છે ને ભાઈ. હવે આ 5 દાડા તો પૂરી તાકાત લગાવવી પડે.